હેલો દોસ્તો, Mahesh computer technology YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું, જે મિત્રોએ સીઈટીનું રજિસ્ટ્રેશન કરી દીધું છે એમને હવે મનથી ઉતાવળા થઈ ગયા છે કે હવે આનું ચોઇસ ફિલિંગ ક્યારે ચાલુ થશે, બરાબર? તો એની વાત કરી દઈએ આપણે જરા કે અત્યારે મિત્રો આપણું જે ગવર્મેન્ટનું જે હતું ચોઇસ ફિલિંગ, અરે સોરી, રજિસ્ટ્રેશન એ ચાલુ છે. અંદાજે દેખવા જઈએ ને તો પંદરથી વીસ ટકા વિદ્યાર્થીઓનું રજિસ્ટ્રેશન હજુ પણ બાકી છે. હું અંદર ડાયરેક્ટ જઈને દેખું છું તો અંદર દેખાય છે કે હજુ પણ વિદ્યાર્થીનું બાકી છે. તો આ મિત્રોનું અંદર રજિસ્ટ્રેશન થશે અને એમને રજિસ્ટ્રેશન કરાવશે, બરાબર, વાયા બીઆરસી, સીઆરસી, બરાબર, જિલ્લામાંથી ને એ રીતે કરીને એમને લાભ મળે એનો સો ટકા પ્રયત્ન કરવામાં આવશે. વિદ્યાર્થી પાસ થયો છે એના માટે, બરાબર. હવે એની વાત કરીએ અને હજુ આ લાસ્ટ એટલે કે સત્તર તારીખે અહીંયા હમણાં સત્તર એપ્રિલથી ખાનગી શાળાનું રજિસ્ટ્રેશન ચાલુ થયું છે, બરાબર. આ ચાલુ થશે અંદાજે પચીસેક તારીખ સુધી ચાલશે. આ અંદાજે પચીસેક તારીખ સુધી ચાલશે અને એ ચાલશે ત્યાર સુધીમાં આ પેલા જે વિદ્યાર્થીઓ છે ગવર્મેન્ટના અને ખાનગી શાળાના એ લગભગ બધા રજિસ્ટ્રેશન કરી દે એવું બની જાય, બરાબર. કદાચ અમુક ના પણ કરે, પણ એ ત્યાં સુધીનો મેક્ઝિમમ આંકડો પૂરો પૂર્ણ થઈ જાય એટલે પછી શું કરવામાં આવશે? પછી આનું ચોઇસ ફિલિંગ ચાલુ કરવામાં આવશે. ચોઇસ ફિલિંગ માટે આ વેબસાઇટ લગભગ આ વેબસાઇટનો ઉપયોગ નહીં થાય. કઈ? આ જીએસએસવાય ગુજ ઇનનો, બરાબર. એના માટે શું કરવામાં આવશે? તો તમે રજિસ્ટ્રેશન થશો, બરાબર. એટલે રજિસ્ટ્રેશન થઈ અહીંયા તમે ક્યાં રજિસ્ટ્રેશન હમણાં હાલ કરી રહ્યા છો, બરાબર, આની અંદર જઈને કરી કરો છો ને, બસ આ રજિસ્ટ્રેશન આ રજિસ્ટ્રેશન કરશો એટલે તમને એક આઈડી જનરેટ થશે અને એક પાસવર્ડ હશે તમારી પાસે, બરાબર. આ પાસવર્ડ લઈને તમારે શામાં જવાનું રહેશે? swift chat નામની એપ્લિકેશન આવશે, નાનકડું એ ઉડે છે, બરાબર, પક્ષી ઉડે છે એ વાળી. એ સ્વિફ્ટ ચેટની અંદર જશો, એમાં સીઈટી આવશે અને સીઈટીવાળાની અંદર જશો એટલે એ સીઈટી બટ વાળું બટન આવશે ને એની અંદર જઈને તમારે ચોઇસ ફિલિંગ કરવાનું રહેશે, બરાબર. હોમ મેનુની અંદર જઈને પછી ચોઇસ ફિલિંગનું બટન ખુલશે અને એની અંદરથી તમે તમારે કઈ કઈ શાળાઓ પસંદ કરવી છે, બરાબર, તમારા માર્ક્સના અનુસંધાનમાં આપવામાં આવશે શાળાઓ, બરાબર. ઘણાને પંદર બી આપી દેવામાં આવે ચોઇસ ફિલિંગમાં, ઘણાને ચાર પણ આપવામાં આવે છે, એટલે માર્ક્સના અનુસંધાનમાં આપી દેવામાં આવશે અને એ એવરેજ આ મહિનાની એન્ડ સુધીમાં કાર્યવાહી પૂર્ણ કરી દેવામાં આવશે, બરાબર. એટલે કે ચાલુ થઈ જશે ચોઇસ ફિલિંગ છે આ મહિનાની એન્ડ સુધીમાં ચાલુ થઈ જશે. માટે થોડી ધીરજ રાખો, ચાલુ થઈ જશે એટલે આપણે ફરી મળીશું આવી જ માહિતી સાથે. ત્યાં સુધી રજા આપો. જય હિન્દ.